શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. મકરસંક્રાંતિ ઉત્તરાયણથી છ મહિના સુધી કરવામાં આવતું ધર્મરાજા અને સૂર્યનારાયણની વ્રતની વાર્તા, જે જીવ માત્રને પરમગતિ, મોક્ષ અને સ્વર્ગ પ્રાપ્તિ કરાવનારું સર્વોત્તમ ઉત્તમ વ્રત છે. મકર સંક્રાંતિથી શરૂ થતું આ વ્રત ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. સૂર્યનારાયણ ધર્મરાજાનું વ્રત મકર સંક્રાંતિથી લેવાનું હોય છે. તેમાં કોઈ ઉપવાસ કે એકટાણા કરવાના નથી હોતા. મકર સંક્રાંતિના દિવસે વહેલા ઉઠી સ્નાનાદિ આથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો. સૂર્યનારાયણ અને ધર્મરાજાનું વ્રત અલગ અલગ છે, પણ આ વ્રતની વિધિ એક સરખી છે. તેમની વાર્તા અલગ અલગ હોય છે, પરંતુ તેની પૂજા વિધિ અને ઉજવ ઉજવવાનું એકટાણું એક સરખું જ હોય છે, જે મકર સંક્રાંતિથી શરૂ થઈ છ મહિના સુધી કરવાનું હોય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભગવાન સૂર્યનારાયણની વ્રતની વાર્તા તથા ધર્મરાજા વ્રતની વાર્તા આપણે આ આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. આદિત્ય સવિતા સૂર્ય ખગઃ પૂષા ગર્ભસ્તમાન સ્વર્ણસ્તપનો ભાનુઃ સ્વર્ણરેતા દિવાકર તે દેવ અગ્નિસ્તસ્ય આદિત્યસ્તાયુ સસ્તુ ચંદ્રભા તદેવ શુક્રમ તદબ્રહ્મતા આપ સહ પૂજાપતિ. હે સૂર્યનારાયણ, આપ જગતનો અંધકાર દૂર કરી પ્રકાશ પાથરો છો, તેમ અમારા અંતરાત્માના અંધકાર દૂર કરી પ્રકાશ પાથરો. અજ્ઞાન, ઈર્ષા, દ્વેષ, લોભ, કામ, ક્રોધ, ભય આદિને બાળીને ભસ્મ કરો. આપ મારા આપને કોટી વંદન છે. સૂર્યનારાયણનું વ્રત મકર સંક્રાંતિથી શરૂ કરવામાં આવે છે. સવારે વહેલા ઉઠી સ્નાનાદિ પરવારીને સૂર્યનારાયણની પૂજા કરવી જોઈએ, તેમની વાર્તા સાંભળવી જોઈએ. તેમજ સૂર્યનારાયણ સૂર્યનારાયણ કહીને વાર્તા સાંભળતી વખતે હોંકારો દેવો જોઈએ. આ વ્રત છ મહિના સુધી કરી શકાય છે. એક જંગલમાં સૂર્યનારાયણ તેમની માતા સાથે રહેતા હતા. તેઓ કુંવારા હતા. એક દિવસ તેમણે માને કહ્યું, મા, મારે પરણવું છે, કોઈ છોકરી સાથે મારો વિવાહ કરો ને. ત્યારે માએ કહ્યું, આ અવાવરા જંગલમાં આપણી વગર કોઈ રહેતું નથી, તો હું તારા લગ્ન કોની સાથે કરું? આથી સૂર્યનારાયણે જણાવ્યું, મા, આ જંગલમાં એક રાણી નામની સ્ત્રી રહે છે. તે રન્નાદે નામની તેને પુત્રી છે. તે મારે માટે બધી યોગ્ય છે, તો તું મારો વિવાહ તેની સાથે કરાવી દે. સૂર્યનારાયણની મા રન્નાદેની માને એના ઘેર મળવા ગયા અને સૂર્યનારાયણ માટે રન્નાદેની માંગણી કરી. ત્યારે રન્નાદેની માએ સ્પષ્ટ ના પાડી દીધી. આ વાત સૂર્યનારાયણે જાણી. તેમણે એમની માને કહ્યું કે આજે રન્નાદેવીની મા આપણી પાસે તાવડી લેવા આવશે, એને માગવા આવશે ત્યારે તું શરત મૂકજે કે હું તને તાવડી તો આપું, પણ જો તે ફૂટી જાય તો તમારે તમારી દીકરી રન્નાદેને મારા દીકરા સાથે પરણાવવી પડશે. સૂર્યનારાયણના જણાવ્યા મુજબ રન્નાદેની માતા તાવડી લેવા આવ્યા ત્યારે સૂર્યનારાયણની માતાએ શરત મૂકી કે જે રન્નાદેની માએ કબૂલ રાખી તાવડી ઘેર લઈ ગયા. તાવડીનું કામ પતી ગયા બાદ રન્નાદેની મા તાવડી લઈને પાછી આપવા આવતા હતા ત્યાં રસ્તામાં બે સાંઢ લડતા લડતા રન્નાદેની મા સાથે અથડાયા. આથી તાવડી ફૂટી ગઈ, જેથી શરત મુજબ સૂર્યનારાયણ સાથે રન્નાદેના લગ્ન થઈ ગયા. નિત્ય નિયમ મુજબ સૂર્યનારાયણ સવારથી ફરવા જાય ને રાત્રે ઘેર પાછા ફરે, તેથી રન્નાદેને આખો દિવસ ભૂખ્યા રહેવું પડે. આ વાત રન્નાદેની માએ જાણી એટલે તેણે રન્નાદેને કહ્યું, તારે તારા પતિને સવારે નીકળે ત્યારે સાકરનું પાણી પીવા આપવું. બીજા દિવસે રન્નાદે સૂર્યનારાયણને સાકરનું પાણી આપવા લાગ્યા ત્યારે સૂર્યનારાયણે તે લેવાની ના પાડી અને કહ્યું, આ પૃથ્વી પર દરેક જીવનું હું પૂરું ન કરું ત્યાં સુધી હું કંઈ જ લઈશ નહીં. રન્નાદે વિચારમાં પડ્યા. તેમના થયું કે શું સૂર્યનારાયણ જે કહે એ સાચું છે? આજે હું આ બાબતની પરીક્ષા કરીશ. આમ વિચારી તે ઊભા થયા અને એક કીડીને જમીન ઉપરથી ઉઠાવી એક ડાબલીમાં પૂરી દીધી અને એ ડાબલી પાણિયારામાં મૂકી દીધી. સાંજે થાક્યા પાક્યા સૂર્યનારાયણ ઘેર આવ્યા ત્યારે કહ્યું, ચાલો આપણે જમી લઈએ. ત્યારે રન્નાદેને કહ્યું, તમે આખો દિવસ ફરીને બધા જીવોનું પૂરું કર્યું. સૂર્યનારાયણે હાક પાડી. રન્નાદેએ કહ્યું, તમારી વાત ખોટી છે, હજુ પણ એક જીવ ભૂખ્યો રહેલ છે, જુઓ હું તમને બતાવું છું. આમ કહી તેઓ પાણિયારેથી દાબડી લઈ આવ્યા. પછી દાબડી ખોલીને જોયું તો તેના ચાંદલાનો ચોખાનો એક દાણો અંદર પડી ગયેલો, તે કીડી ખાતી હતી. સૂર્યનારાયણ તરત વાત સમજી ગયા અને બોલ્યા, જોયું ને, કીડીથી માંડીને કંજર સુધી બધાને મેં તૃપ્ત કર્યા છે. આજે તમે મારા પર શંકા કરી એથી હું તમને શાપ આપું છું, તમે રાંધો તોય ઓછું પડશે, ભૂખ્યા રહેવું પડશે. આમ કહી તેઓ જમવા બેઠ્યા. એક કોળિયો માતા માટે રાખ્યો, બીજો કોળિયો રન્નાદે માટે રાખ્યો અને બાકીનું રાંધેલું બધું પોતે ખાઈ ગયા. આમ હંમેશ માટે સૂર્યનારાયણ જમવા બેસે ત્યારે બધું જ ખાઈ જાય, માત્ર બે જ કોળિયા બાકી રાખે. એમાંથી એક કોળિયો રન્નાદે ખાય અને એક કોળિયો સૂર્યનારાયણની મા ખાય. આવું કેટલાય દિવસ સુધી ચાલ્યા કર્યું. એક દિવસ સૂર્યનારાયણે માને પૂછ્યું, મા, તમારું શરીર કેમ સુકાતું જાય છે? માએ કહ્યું, દીકરા, એક કોળિયો હું ખાઉં છું અને એક કોળિયો વહુ ખાય છે, આથી શરીર ઉતરતું જાય ને. આ સાંભળી સૂર્યનારાયણ બોલ્યા, તો પછી તમે બંને મારું વ્રત કેમ કરતા નથી? આ મારું વ્રત છ મહિના સુધી કરવાનું હોય છે. તે પછી વ્રતનું ઉજવણું કરવાનું હોય છે. એ વખતે સવા શેર ઘઉંનો લોટ, શેર ઘી અને ગોળ લેવા, તેના લાડુ કરવા. એ લાડુ મને ધરાવજો. તેમાંથી એક લાડુ રમતા બાળકને, બીજો ગાયના ગોવાળને, ત્રીજો ગાડો લાડુ માળીને આપવો. ત્યારબાદ બ્રાહ્મણ અને અતિથિને જમાડીને પોતે ચોથો લાડુ ખાવો. આ રીતે મારું વ્રત કરવું. આ વ્રત કરવાથી દુઃખ દારિદ્ર્યનો નાશ થાય છે, બળ, બુદ્ધિ અને ધન વધે છે, આયુષ્ય વધે છે, વાંઝિયાને ઘેર પારણું બંધાય છે.
આ બધું જાણ્યા પછી સૂર્યનારાયણની માએ અને રન્નાદેએ સૂર્યનારાયણનું વ્રત શરૂ કર્યું. તેનું ઉજવણું પણ કર્યું. એ વખતે અતિથિ તરીકે વનમાં ફરતા ફરતા રામ લક્ષ્મણ ત્યાં આવી ચડ્યા. તેમને જમવા બેસાડી દીધા. જમીને રામ લક્ષ્મણ પોતાની કુટીર પર આવ્યા. હવે તો તેઓ થોડું રાંધે તોય વધે, થોડું જમે તોય ધરાઈ જાય. સૂર્યનારાયણના વ્રતના લીધે એમને કોઈ જાતનું દુઃખ ન રહ્યું. સીતાજી પણ આ વ્રત કરતા હતા એટલે સૂર્યનારાયણની વાર્તા કોને કહે અને જમે શું? આથી રામની સૂચનાથી એ વનમાં એક રબારણ રહેતી હતી. એનો દીકરો મરી ગયો હતો, એ ભૂખી હતી. સીતાજી તેની પાસે ગયા અને વાત કહી સંભળાવી અને એનો દીકરો જીવતો થયો. પોતાનો દીકરો જીવતો થયો એટલે રબારણે પોતે પણ સૂર્યનારાયણનું વ્રત લીધું. સૂર્યનારાયણનું વ્રત જે જેમ સૌને ફળ્યું એવું આ વ્રત કરનાર સૌને ફળજો. જય સૂર્યનારાયણ. ધર્મરાજાની વાર્તા. ધર્મરાજાનું વ્રત સંગ મકર સંક્રાંતિના દિવસથી લેવાય છે અને છ મહિના સુધી ચાલે છે. વ્રત કરનારે નાહી ધોઈ ધર્મરાજાની વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વખતે ધર્મરાજા ધર્મરાજા એમ બોલવું. એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી હતા. તેમને બે છોકરા હતા, એક છોકરો અને એક છોકરી. આખું કુટુંબ ખૂબ ગરીબ હતું, છતાં ઘણું નીતિમાન હતું. એમના આંગણે આવેલા કોઈ અતિથિ કોઈ દિવસ ભૂખ્યો પાછો જતો નહીં. તેઓ હંમેશા ઓછામાં ઓછા એક અતિથિને જમાડીને જ જમતા અથવા કોઈ પક્ષીને ચણ નાખીને જમતા. તેઓ નિરાધાર સ્થિતિમાં હતા, છતાં અત્યાર સુધી તેઓ એક દિવસ નિયમ ચૂક્યા ન હતા. તેઓ ઘણો પરિશ્રમ કરતા, છતાં માંડ માંડ પેટ પૂરતું અનાજ પામતા. તેથી બંને દીકરાઓએ વિચાર કર્યો કે આપણે પરદેશ કમાવા જઈએ, અહીંને તહીં બેસી રહીશું તો આપણી પરિસ્થિતિ કંઈ સુધરશે નહીં. આમ વિચારી બંને છોકરાઓ પરદેશ કમાવા ચાલી નીકળ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેની વિધવા દીકરી ઘરે રહ્યા. ચોમાસાના દિવસો આવ્યા. આકાશમાં વાદળો છવાયા. વરસાદ પડવા લાગ્યો. વરસાદ ઘણા દિવસો સુધી સતત ચાલુ રહ્યો. વરસાદ બંધ થવાનું નામ જ ન લીધું. વરસાદને કારણે બ્રાહ્મણને ઘેર કોઈ અતિથિ આવ્યું નહીં. આથી બ્રાહ્મણ બ્રાહ્મણી અને એની દીકરી સતત પંદર દિવસ સુધી ભૂખ્યા રહ્યા. ભગવાન ત્રણેયની શ્રદ્ધા અને ભક્તિ ઉપર પ્રસન્ન થયા. આથી ભગવાન અને લક્ષ્મીજી હંસ અને હંસનીનું રૂપ લઈને ઉડતા ઉડતા બ્રાહ્મણને ઘેર આવ્યા. હંસ અને હંસલીને આવતા જોઈને ત્રણેય જણા રાજી રાજી થઈ ગયા. તેમણે ખોબો ભરીને જાર નાખી, પરંતુ હંસ અને હંસલીએ એકે દાણો ખાધો નહીં. તેથી બ્રાહ્મણને ઘણું દુઃખ થયું. તેમણે પક્ષીઓ સામે જોઈ પૂછ્યું, હે પક્ષીઓ, અમે તો એવા શા પાપ કર્યા હશે કે તમારો તમે અમારો એકે દાણો ખાતા જ નથી? હંસ કહે, અમે તો રાજહંસી એટલે સાચા મોતી સિવાય બીજું કાંઈ ખાતા નથી. આ સાંભળી બ્રાહ્મણ દંપતી વિચારમાં પડી ગયું, કારણ કે તેઓ ખૂબ જ ગરીબ હતા. જે ઘરમાં અનાજના સાસા હોય ત્યાં સાચા મોતી લાવવા ક્યાંથી?
બ્રાહ્મણી નગરશેઠ પાસે સવાશેર સાચા મોતી માગવા ગઈ. તેણે પોતાનું ઘર વેચીને પણ તેની કિંમત ચૂકવી આપવાની કબૂલાત કરી. નગરશેઠે સવાશેર સાચા મોતી તોલી આપ્યા. બ્રાહ્મણી તે મોતી લઈ ઘેર આવી. આંગણામાં વેર્યા. હંસ અને હંસલી મોતીનો ચારો ચરવા લાગ્યા. ત્યારબાદ ત્રાંબા કુંડીમાંથી પાણી પીને પાંખો ફફડાવતા ઉડી ગયા. પછી પંદર દિવસે આજે બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેમની વિધવા દીકરીએ ઉપવાસ છોડ્યા. જમ્યા પછી આંગણું સાફ કરતા છોકરીની નજર ખોળામાં પડેલ એક મોતી ઉપર ગઈ. એણે એ મોતી તુલસીના ક્યારામાં મૂક્યું. બીજે દિવસે સવારે બ્રાહ્મણ અને બ્રાહ્મણી તુલસી ક્યારે દીવો મૂક્યા મૂકવા આવ્યા ત્યારે એણે જોયું તો તુલસીની ડાળીએ ડાળીએ સાચા મોતીની શેરો લટકતી જોઈ. આ જોઈ ત્રણેય જણા ખૂબ જ રાજી રાજી થઈ ગયા. બ્રાહ્મણીએ તે મોતીની શેરો ઉતારી લીધી અને નગરશેઠને આપવા ગઈ. નગરશેઠ તો પાણીદાર મોતી જોઈને આભો બની ગયો. એણે એ મોતીમાંથી પોતાની દીકરી માટે હાર બનાવી લીધો. એ હાર પહેરીને એ દીકરી રાજકુંવરી સાથે રમવા ગઈ. રાજકુંવરી તે હાર જોઈ ખૂબ જ રાજી રાજી થઈ ગઈ. તેણે પણ પોતાના પિતા પાસે એવા હારની માંગણી કરી. રાજાએ નગરશેઠ પાસે એ મોતીની માંગણી કરી. નગરશેઠે કહ્યું, મહારાજ, આવા પાણીદાર મોતી મારી પાસે નથી, આ તો બ્રાહ્મણના ઘેરથી આવેલા છે. રાજાએ બ્રાહ્મણના ઘેર તપાસ કરાવી તો તેને જાણવા મળ્યું કે એના આંગણામાં રહેલા એક તુલસી ક્યારામાં રોજ આવા સાચા પાણીદાર મોતી ઉગે છે. આથી રાજા ખુદ બ્રાહ્મણના ઘેરે પહોંચ્યો અને પોતાની સત્તાના જોરે તેણે આખો તુલસી ક્યારો ઉઠાવી જવા જેવો હાથ અડાડ્યો કે તરત જ ચોંટી ગયો. રાજાની સાથે રાણી હતા, એ રાજાના હાથ છોડાવવા ગઈ તો એના પણ હાથ ચોંટી ગયા. રાજા રાણી તો બૂમાબૂમ કરવા લાગ્યા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી બહાર દોડી આવ્યા. તેમણે તુલસી માતાની પ્રાર્થના કરી એટલે રાજા રાણીના હાથ છૂટા પડ્યા. રાજા રાણી વિલે મોઢે બ્રાહ્મણના ઘેરેથી પાછા ફર્યા. બ્રાહ્મણને ઘેરે તો હવે રોજ સવાશેર સાચી સાચા મોતી ઉતરવા લાગ્યા એટલે તેઓ ધનવાન થઈ ગયા. બ્રાહ્મણે પોતાના બંને દીકરાઓને પરદેશથી પાછા તેડાવ્યા અને કહ્યું, દીકરાઓ, હવે અમારું આયુષ્ય પૂરું થવા આવ્યું છે. આજ છીએ અને કાલે નથી. દેહનો કાંઈ વિશ્વાસ ન કરાય, એટલે આપણા ઘરમાં જે કંઈ છે તેના ત્રણ ભાગ પાડજો. બે ભાગ તમે બંને ભાઈઓ લેજો અને એક ભાગ આપણી બહેનને આપજો. થોડા દિવસ પછી બ્રાહ્મણ બ્રાહ્મણી મરણ પામ્યા. રોજ સવા શેર મોતી તુલસી ક્યારે ઉગે અને રોજ ત્રણ ભાગ પડે. એટલે એક દિવસ મોટા છોકરાની વહુએ કહ્યું, તમારી બહેન રોજ ત્રીજો ભાગ લે છે અને રોટલા મારે ટીપવા પડે છે. જો ત્રીજો ભાગ લેવો હોય ને તો તે જુદા રહે. ભાભીના આવા કડવા વચનો સાંભળીને બહેનને ઘણું દુઃખ થયું. બહેન તો અલગ રહેવા લાગી. તે મા બાપની માફક દરરોજ નિયમ પ્રમાણે ચકલાને ચણ નાખતી, અતિથિને જમાડતી અને પ્રભુ ભજન કરતી. એક દિવસ વિધવા બહેનને એકાએક તાવ ચડ્યો. ભાઈઓએ વિચાર્યું, ચાલો આજે બહેનને મળી આવીએ.
બંને ભાઈઓ મળવા આવ્યા. જુએ છે તો બહેનનું શબ પડેલું. બંને ભાઈઓ પોક મૂકીને રડવા લાગ્યા. બહેન તો ધાર્મિક હતી, એનો જીવ લઈને ધર્મરાજાના દૂતો ચાલવા લાગ્યા. જતાં જતાં વૈતરણી નદી આવી. બહેને ગાયના દાન કર્યા હતા એટલે એક ગાય આવી. તેઓ ગાયને ટેકે ટેકે વૈતરણી નદી પાર કરી ગઈ. આગળ ગોખરુનું વન આવ્યું. બહેને જોડાના દાન કર્યા હતા એટલે બહેનને જોડા મળતા તેણે જોડા પહેરી વન વટાવી લીધું. આગળ જતાં તાપના અંગારા વરસતા હતા. બહેને છત્રીનું દાન કરેલું એટલે છત્રીની મદદથી તાપ પણ વટાવી ગયા. બહેને અન્નદાન આપ્યું હતું એટલે બહેનને ભોજન મળ્યું. આમ કરતાં કરતાં તેઓ ધર્મરાજાની સભામાં આવ્યા. ધર્મરાજાએ બહેનના ચોપડા ચકાસવા માંડ્યા. બધા વ્રતો નીકળ્યા પણ ધર્મરાજાનું વ્રત ન નીકળ્યું. ધર્મરાજાએ કહ્યું, તમે મારું વ્રત નથી કર્યું માટે તમે પાછા મૃત્યુ લોકમાં જાઓ. બહેન બોલી, તમારું વ્રત શી રીતે થાય? ધર્મરાજા બોલ્યા, મારું વ્રત છ મહિનાનું છે. ગમે તે દિવસથી આ વ્રત લઈ શકાય. આ વ્રતમાં ધર્મરાજાના નામનો દીવો કરો. હાથમાં જારના દાણા રાખી મારી વાર્તા સાંભળવી. કોઈ સાંભળનાર ન હોય તો ઉપવાસ કરવો. છ મહિના સુધી થાય એટલે પછી એ વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વખતે વાંસનો ટોપલો, સવાશેર જુવાર, લાલ કપડાનો કટકો, એક જોડી કપડાં, છત્રી, ફાનસ, જોડા, સવાશેર સાચા મોતી, હોડી, નિસરણી, સોના અને રૂપાની બે મૂર્તિ, આ બધું સુપાત્ર વિધવાને દાનમાં આપવું. આટલું બધું આપી શકાય એમ ન હોય તો આપણી શક્તિ પ્રમાણે બને એટલું આપવું. સવાશેર ઘીની સુખડી કરી તેના ચાર ભાગ પાડવા. એક ભાગ ગાયના ગોવાળને, બીજો ભાગ બ્રાહ્મણને, ત્રીજો ભાગ રમતા બાળકને અને ચોથો ભાગ ઘરના માણસોને આપવો. બધા બહેનના મરદાને સ્મશાનમાં લઈ ગયા. સ્મશાનમાં તેના મરદાને આગ ચાંપવાની તૈયારીઓ થતી હતી ત્યારે લક્ષ્મીજી ડોશી સ્વરૂપે આવ્યા અને બોલ્યા, મારે આ સતીનું મોં જોવું છે. આમ કહી ડોશી એની પાસે ગયા અને મોં ઉપર હાથ ફેરવ્યો ત્યાં તો છોકરી જીવતી થઈ ગઈ. લોકો આ દ્રશ્ય જોઈ અચરજ પામ્યા. ભાઈઓ તો બહેનોને સજીવન જોઈને રાજી રાજી થઈ ગયા. પછી બહેને ઘેર આવીને ધર્મરાજાનું વ્રત કર્યું. છ માસ પૂરા થયા એટલે બહેન ફરીવાર બીમાર પડી અને ત્રણ દિવસના મૃત્યુ પામી. એટલે બહેનનો જીવ લેવા ધર્મરાજાના દૂતો આવ્યા. તે આવતા જ ઘરમાં એકદમ રોશની થઈ ગઈ અને કુમકુમ પગલાં પડવા લાગ્યા તથા મોતીના સાથિયા પુરાયા. ધર્મરાજાના દૂતો તેના જીવને પોતાની સાથે સ્વર્ગે લઈ ગયા. હે ધર્મરાજ, તમે જેવા બહેનને ફળ્યા તેવા વ્રત કરનાર આ કથા વાંચનાર કથા વાર્તા વાંચનાર સાંભળનાર સૌને ફળજો. જય ધર્મરાજા.
તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. હે દેવોના દેવ, મારે માટે માતા પણ આપ છો અને પિતા પણ આપ છો, બંધુ પણ આપ છો અને મિત્ર પણ આપ છો, વિદ્યા પણ આપ છો અને દ્રવ્ય પણ આપ છો. ટૂંકમાં હે સર્વેશ્વર, મારું તો સૌ કાર્ય આપ એક જ છો. આપને મારા નમસ્કાર હો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.